હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેથીના ગોટા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં મેથી લીધેલી છે, જેને એકદમ ઝીણી સુધારી લીધી છે. ખટાશ માટે લીંબુ, 2 કપ ચણાનો લોટ લીધેલો છે, કોથમરી, હિંગ, સ્વાદ અનુસાર મીઠું, આખા મરી, આખા ધાણા અને અજમો, લીલું લસણ, આદું અને એક લીલું તીખું મરચું, તેને મેં અધકચરું વાટી લીધું છે મેં આને. જરૂર અનુસાર પાણી અને તેલ ગરમ મૂકી દીધું છે મેં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટને ડોઈ લેશું. તેમાં આપણે અજમો એડ કરીશું. થોડું પાણી એડ કરી અને આને લોટને આપણે ડોઈ લેવાનો છે. અહીંયા મેં ચણાનો લોટ ચારીને લીધેલો હતો, એટલે આપણે ગાંઠા પડ્યા નથી તેમાં. જો લોટ ચારેલો હશે તો ગાંઠા નહીં પડે લોટમાં. ત્યારબાદ કોથમરી એડ કરી દઈશું. અને મેથી એડ કરી દઈશું. ત્યારબાદ લીલું લસણ, લીલું મરચું અને આદું જે ખાંડેલું છે તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
તો હવે આપણે અહીંયા મરી અને ધાણાને અધકચરા ખાંડી લેશું. આપણે મરી અને ધાણા એડ કરી દઈશું, આખા ધાણા. તો હવે આપણે આમાં થોડુંક ખાવાનો સોડા એડ કરશું. તો આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરશું. અને ખટાશ માટે લીંબુ એડ કરી દઈશું. તો આપણે થોડુંક પાણી એડ કરશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ એડ કરશું. કેમ કે ચણાનો લોટ છે તેના માટે હિંગ અને અજમો મેં એડ કરેલું છે. અને થોડુંક આપણે ગરમ તેલ એડ કરશું. અહીંયા ગરમ આપણે તેલ થઈ ગયું છે. 1 ચમચી જેટલું મેં એડ કરેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તરી લેશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર તરી લેશું. તો આપણે 2 મિનિટ જેવું થયું છે, તો આને ટર્ન કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મેથીના ફુલવડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.